મિત્રો, ઘરેલુ વિદ્યુત પરિપથો. મિત્રો, આ ટોપિકમાં આપણે સમજવાનું છે કે જે આપણું ઘર હોય છે એ ઘરની અંદર જુદા જુદા પરિપથો આપણે ગોઠવીએ છીએ, એની અંદર જુદું જુદું વાયરિંગ હોય છે. તમે કોઈ વખત જોયું હશે તો આપણા જે ઘરમાં લાઇટિંગ હોય છે, જે વિદ્યુત બોર્ડ હોય છે, એની અંદર મોટાભાગે ત્રણ પ્રકારના વાયરો ગોઠવેલા હોય છે. કાં તો એ લાલ વાયર હોય છે, કાં તો એ કાળો વાયર હોય છે, અથવા તો લીલો વાયર હોય છે. હવે આ ત્રણે ત્રણ વાયરો મોટાભાગે આપણી સર્કિટમાં હોય જ છે. એમાં જે લાલ વાયર છે એને પોઝિટિવ વાયર કહેવામાં આવે છે. આ ઉપરાંત એને લાઈવ વાયર પણ કહેવામાં આવે છે. જે કાળો વાયર છે એને નેગેટિવ વાયર કહેવામાં આવે છે. મિત્રો, આ જે કાળો અને લાલ એ બંને વાયર મોટાભાગે કોઈ પણ પરિપથમાં જે સર્કિટ છે એને પૂર્ણ કરે છે, એટલે આ બંને વાયર ઇમ્પોર્ટન્ટ છે. એનાથી જ આપણા ઘરની અંદર જે વિદ્યુત ઉપકરણો હોય છે એ ચાલુ થાય છે. મોટાભાગે મિત્રો, આ જે કાળો અને લાલ વાયર છે એ બંનેની અંદર જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એ આપણા જે ઘરેલું વપરાશ હોય છે એના માટે 220 વોલ્ટ રાખવામાં આવેલો છે. એટલે કે આ બંને વાયરો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 220 વોલ્ટ હોય છે. આ ઉપરાંત મિત્રો, જે લીલો વાયર છે એને અર્થિંગ વાયર કહેવામાં આવે છે. હવે અર્થિંગ વાયર એ આપણા જે વીજ ઉપકરણો હોય છે એના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણા ઘરમાં ઇસ્ત્રી હોય, રેફ્રિજરેટર હોય કે પછી બીજા કોઈ વિદ્યુત ઉપકરણો હોય, એની સુરક્ષા માટે આ લીલો વાયર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે મિત્રો, આ જે લીલો વાયર છે એનું જોડાણ આપણે જમીનની અંદર કરેલું હોય છે. કોઈ એક ધાતુની પ્લેટ જમીનમાં દાટેલી હોય છે અને એમાંથી જે વાયર નીકળે છે એ આ લીલા કલરનો વાયર હોય છે અને એ જુદા જુદા વિદ્યુત ઉપકરણોમાં લગાવવામાં આવે છે. હવે મિત્રો, આ જે લીલો વાયર છે એ આપણું કોઈ ઉપકરણ હોય, એ ટોસ્ટર હોય કે ટેબલ ફેન હોય કે ઇસ્ત્રી હોય કે રેફ્રિજરેટર હોય, તો એની અંદર જે ધાતુ હોય છે ધાતુની સપાટી ઉપર આ જે વાયર છે એ લગાવવામાં આવેલો છે અને એનું જોડાણ આપણે આપણી સર્કિટમાં કરેલું હોય છે ઘરની, અને એમાંથી એ લીલો વાયર એ અર્થિંગ સ્વરૂપે જમીનમાં ગયેલો હોય છે. હવે મિત્રો, આ લીલા વાયરનો ફાયદો શું છે? તો જ્યારે પણ આપણું કોઈ વિદ્યુત ઉપકરણ હોય છે એના કોઈ વાયરનું જે અવાહક આવરણ હોય છે એ નીકળી જાય છે અથવા તો એની અંદર વિદ્યુત પ્રવાહનો લીકેજ થાય છે, ત્યારે આપ જે અર્થિંગ વાયર છે એ અર્થિંગ વાયર વધારાનો જે વોલ્ટેજ હોય છે એને જમીન તરફ મોકલી દે છે. એટલે જે પણ ઓવરલોડિંગ થાય છે, એટલે કે વધારાનો વિદ્યુત પ્રવાહ જે લીકેજ થવાના કારણે કે શોર્ટ સર્કિટ થાય છે એને જમીન તરફ મોકલી દે છે અને એના લીધે આપણું જે ઉપકરણ હોય છે એ વિદ્યુતીય આંચકાથી બચી જાય છે. આમ મિત્રો, આ જે લીલો વાયર છે અર્થિંગનો એ આપણા વિદ્યુત ઉપકરણો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ ઉપરાંત મિત્રો, આપણા ઘરની અંદર જુદા જુદા રેટિંગવાળા વિદ્યુત પ્રવાહના પરિપથો હોય છે, જેમ કે 15 એમ્પિયર વિદ્યુત પ્રવાહનું રેટિંગવાળો પરિપથ, 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહની રેટિંગવાળો પરિપથ. આમાં મિત્રો, જે 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહની રેટિંગવાળો પરિપથ છે એ તે મોટાભાગે ઇસ્ત્રી, ફેન કે બલ્બ એના માટે હોય છે. જ્યારે જે 15 એમ્પિયર રેટિંગવાળો વિદ્યુત પ્રવાહનો પરિપથ છે એ ગીઝર કે એર કુલર જેવા જે ઉપકરણો છે એના માટે એ પરિપથ ઉપયોગી છે. મિત્રો, આકૃતિમાં તમે જુઓ, આ આકૃતિમાં આપણા ઘરનો જે પરિપથ હોય છે એ દર્શાવવામાં આવ્યો છે. મોટાભાગે જે પરિપથ છે એમાં જે જોડાણ હોય છે એ સમાંતર જોડાણ હોય છે, કારણ કે આપણા દરેકે દરેક ઉપકરણને સમાન વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળી રહે એ માટે સમાંતર જે પરિપથ છે એ જોડવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, તમે જોયું હશે કે આપણા ઘરની અંદર ફ્યુઝ લગાવવામાં આવે છે. આ ફ્યુઝ પણ આપણા જે વીજળીના સાધનો છે એના માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે મિત્રો આપણે જાણીએ છીએ કે અવારનવાર આપણા જે વીજળીના સાધનો હોય છે એમાં ફોલ્ટ થાય છે, અથવા વાયરિંગમાં ફોલ્ટ થાય છે, અથવા તો ચોમાસાની કોઈ એવી સિઝન હોય તો એની અંદર શોર્ટ સર્કિટ થાય છે. એવી સ્થિતિમાં ફ્યુઝ આપણા જે વીજ ઉપકરણો હોય છે એને બચાવવામાં સફળ રહે છે. કેવી રીતે? તો મિત્રો, આપણો જે લાઈવ વાયર કે ન્યુટ્રલ વાયર હોય છે એના ઉપર અવાહક પડ આવેલું હોય છે. હવે કોઈ કારણસર આ અવાહક પડ નીકળી જાય અને આ જે પોઝિટિવ કે નેગેટિવ જે વાયરો છે એકબીજાના ટચમાં આવી જાય તો એ વખતે ઓવરલોડિંગ થઈ શકે છે અને ઓવરલોડિંગના લીધે શોર્ટ સર્કિટ થઈ શકે છે. અને જો એવું થાય તો આપણા ઘરમાં આગ પણ લાગી શકે છે. એવા કિસ્સાની અંદર આ જે ફ્યુઝ છે એ આપણને કામમાં આવે છે. જ્યારે ઓવરલોડિંગ કે શોર્ટ સર્કિટ થાય એ વખતે જે પરિપથ છે એમાં ગરમી ઉત્પન્ન થાય છે અને જે ફ્યુઝ છે એ ફ્યુઝની અંદર એવો વાયર લગાવવામાં આવેલો હોય છે, એવો તાર લગાવવામાં આવેલો હોય છે કે જે થોડી પણ એમાં વધારે ગરમી ઉત્પન્ન થાય તો આ ફ્યુઝનો વાયર પીગળી જાય છે અને જો વાયર પીગળી જાય તો પરિપથ તૂટી જાય છે અને પરિપથ તૂટી જાય તો જે વિદ્યુત પ્રવાહ છે એ બધાના ઉપકરણોને મળતો બંધ થઈ જાય છે અને એના લીધે જે શોર્ટ સર્કિટ કે ઓવરલોડિંગ થયેલું હોય એ બધા જે ઉપકરણો હોય છે ત્યાં સુધી પહોંચી શકતું નથી અને એવા કિસ્સામાં આપણે ફ્યુઝ વડે આપણા જે ઉપકરણો હોય છે એને બચાવી શકીએ છીએ. તો મિત્રો, અહીંયા આ પ્રકરણ પૂરું થાય છે. આપણે પ્રકરણ 12 અને પ્રકરણ 13 ભણ્યા. એમાં વિદ્યુતની વાત કરી, વીજળીની વાત કરી, એના ઉપકરણોની વાત કરી. તો મિત્રો, તમે જ્યારે ઘરમાં વાપરો આ વીજળીના સાધનો ત્યારે થોડી સાવચેતી રાખો, કારણ કે ઘણી વખત આપણી ભૂલના લીધે કે કોઈ ઘટના કે દુર્ઘટના બને એના લીધે આપણા ઘરમાં શોર્ટ સર્કિટ થઈ શકે, આગ લાગી શકે, એવું ઘણું બધું થઈ શકે છે. એટલે આપણે વીજળીનો ઉપયોગ સાવધાનીપૂર્વક કરવો જોઈએ. જેમ કે આપણે ભીના હાથે જે વીજળીના વાયરિંગ હોય છે એને અડવું ન જોઈએ. આપણા ઘરમાં આપણે અર્થિંગ કરાયેલું હોવું જોઈએ. ફ્યુઝનો તાર બરાબર ચેક કરતા રહેવું જોઈએ. આપણા ઘરની અંદર ઘણા બધા એવા સાધનો હોય છે જે આપણા વીજ ઉપકરણો બચાવી શકે છે એવા લગાવવા જોઈએ, જેમ કે MCB. આ ઉપરાંત મિત્રો, આપણા ઘરની અંદર કોઈ પણ વિદ્યુતીય ફોલ્ટ થાય તો એ જે માણસ હોય છે એને આપણે બોલાવીને એને રિપેર કરાવી દેવો જોઈએ. અર્થિંગ આપણા ઘરમાં કરાયેલું હોવું જોઈએ. અને બીજું કે આપણા ઘરમાં જે આપણે વીજ ઉપકરણો વાપરીએ છીએ એ સારી ગુણવત્તાના હોવા જોઈએ. ખાસ કરીને ISI માર્કવાળા જે વિદ્યુત ઉપકરણો છે એ વાપરીએ તો એમાં ફોલ્ટ ઓછો થાય છે અને વીજળીનો બચાવ કરે છે. ઉપરાંત આપણા ઉપકરણો પણ સારી રીતે ચાલે છે. આ ઉપરાંત મિત્રો, અત્યારે દેશ દુનિયાની અંદર જે વિદ્યુત છે, ઉર્જા છે એની કટોકટી છે, એટલે વીજળીનો આપણો જે ઉપયોગ કરીએ છીએ એ શક્ય એટલો ઓછો કરવો જોઈએ. જ્યાં વીજળીના સાધનોની જરૂર ન હોય ત્યારે એને બંધ કરી દેવા જોઈએ. તો મિત્રો, આપણે વીજળી બચાવીશું તો આ એક આપણા દેશ માટે આપણી એક ફરજ છે અને આપણા દેશની એક મદદ પણ થઈ શકે છે.
તો મિત્રો, આપણે બિનજરૂરી વીજળીનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મિત્રો, હવે મળીશું નવા પ્રકરણ સાથે, ત્યાં સુધી જય હિન્દ.